તમે તો બહુ સિરિયસ થઈ ગયા છો એમ, વર્કઆઉટ કે પ્રોપર કરો છો એમ. મેં કીધું સિરિયસ થાવ જ ને. મેં કીધું મારા હવે તો અત્યારે નજીકના એટલે ઘરના ઘરના છોકરા છોકરીઓના જ મેરેજ નક્કી છે ઘરે જ, એટલે રેડી થવાનું હોય, કપડાં બધા પહેરવાના શોખ હોય, ઘરેથી છૂટી છે તો ફિટ રહેવું જરૂરી છે, કોઈ આપણે ટ્રોલ ન કરે, બરાબર. એટલે મને કોઈની વાત મન ઉપર લાગે નહીં, પણ મને પહેલેથી જ એવું છે કે આપણે કોઈનું સાંભળી ન શકતા હોય ને તો આપણે પરફેક્ટ રહેવું. તો એટલે અને ખાસ કારણ એ છે વજન ઉતારવાનું અત્યારે કે મે મહિનામાં મહાદેવની જો કૃપા થાય ને તો પ્લાનિંગ છે કેદારનાથ જવાનું. તો કેદારનાથ જવા માટે જ ખાસ તો હું અત્યારે વેટ લોસ કરું છું. તો લાસ્ટ 2 વર્ષ પહેલાં કે 2023માં મેં 17 કિલો વજન ઉતાર્યું હતું. અત્યારે પાછું સ્ટાર્ટ કર્યું છે, 82 છે ને પાછું 75 પહોંચવાનું છે, તોય પહોંચાઈ જાય આરામથી. 2 મહિનામાં એટલો વજન 7, 8, 10 કિલો તો ઉતરી જ જાય, મેં નક્કી કર્યું હોય ને એટલે. તો અત્યારે તો ફૂલ્લી કામ ઈ હાલે છે. ઘણા મને લખ્યું છે કે તમે હમણાં લાઈવ નથી આવતા, વિડીયોઝ બી એટલા પહેલાંની જેમ પોસ્ટ નથી કરતા એમ, અને રેસિપીના વિડીયો તો કરો એમ. આજે બપોરે જ એક મિત્રનો કોલ આવ્યો ને મને કે શું કરો છો? મેં કીધું દાલ બાટી બનાવું છું. જો મેં દાલનો વઘાર કર્યો ને બાજુમાં સાઈડમાં બાટી તળું છે. તો મને કહે કે તો વિડીયો બનાવતા છો ને? મેં ના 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 તો નથી બનાવતી. મેં કીધું પરમ દિવસે પાઉંભાજી કરી મેં સ્ટોરી નહોતી લગાવી. મેં કીધું એટલે આમ ફટાફટ કે મીન્સ કે સવારમાં 8:30થી 10:30 જીમમાં જાઉં છું, ઘરે આવું ત્યાં 11 વાગી જાય. આવીને ફ્રેશ થાવ ને રેડી થાવ ત્યાં રસોઈની ફૂલ તૈયારી કરવાની. 12:30 એના બાપા આવે ને પછી મારો સન આવે સ્કૂલથી, તો ફટાફટ રસોઈની તૈયારી હોય, બપોરે ફૂલ ભાણું બનાવવાનું હોય તો એમાં ટાઈમ વહી જાય ને પછી એટલી થાકી ગઈ હોય ને જીમને સવારમાં વહેલી ઉઠી એટલે નીંદર થોડીક અધૂરી હોય, જીમ કર્યું એટલે થાકી લાગી હોય ને રસોઈ બનાવી આવીને ફટાફટ એટલા પગ દુખતા હોય ને પછી બપોર વચ્ચે સૂઈ જવાનું, પછી ઉઠીને કામ કરવાનું, એટલે ફટાફટ દિવસ ખતમ થઈ જાય છે. હાથમાં મોબાઈલ અમુક વસ્તુ પોસ્ટ કરવાની જો પડી હોય તો હમણાં કંઈ હતું જ નહીં. ગઈકાલે મેં હોળીનું શૂટ કર્યું તો એ ફોટો ને વિડીયોઝને અપલોડ કર્યા કે ચાલો, બાકી કંઈ વિડીયો બનાવવાની ઈચ્છા નથી થતી ને ટાઈમ એ નથી રહેતો એવો બધો. હા, પણ હમણાં નવા વિડીયો આવશે, કારણ કે આ વીકમાં એટલે આવતા સન્ડે એક સગાઈ છે જેઠની દીકરીની, પછી એના આગળના સન્ડે મામાજીની છોકરીના મેરેજ છે, તો મસ્ત મસ્ત ન્યૂ લુક સાથેના નવા વિડીયોઝ આવશે લગ્ન ગીત સાથેના. બાકી બીજા નવીમાં તો શું હોય, આપણે આમાં જ કે બીજા ધમપસાડ જ કરવાનો હોય. પ્રેન્કનું ઘણા મને હમણાં સજેસ્ટ કરે છે, કૃષ્ણા દીદી પ્રેન્ક કરાય એમ. મેં પ્રેન્ક એટલે એ કે તમારા ઘરના ઘરના કોઈ હોય ને એની સાથે એ કે તમારા આમ ઝઘડો આમ લિટરલી આમ એવું લાગવું જ જોઈએ કે તમે બે ઝઘડો જ કરો છો એમ, રિયલ ઝઘડો છે એમ. મેં કીધું ભાઈ એ રહેવા ગયો, મારે ઝઘડો જેની સાથે થાય એ રિયલ જ થાય, મને ફેક ઝઘડા કરતા નથી આવડતું અને કોન્ટ્રોવર્સી મેં જાણી છું ક્યારેય ઓલી નથી કરી એમ. તો મને કહે કે તો તમે જે કરો છો એ બરાબર જ છે. મેં કીધું મારા દેરે મને એવું સજેસ્ટ કર્યું હતું કે માસીજીના છોકરાએ કે તમારે કેવું કરવાનું ખબર કે યુટ્યુબ પર તમારે ને મારા ભાઈને કેવો ઝઘડો કરવાનો કે મારે જ્યાં તારા નથી રહેવું ને કે આપણે ડિવોર્સ કરી નાખીએ એમ. હવે મારે તારે નથી રહેવું, મારે તારે ડિવોર્સ કરવા. મેં ટોપા, હું તો મજાકમાં ડિવોર્સ નામની વસ્તુ નથી વિચારતી. આખા ગામને સલાહ દેતી હોય કે કોઈ પણ પરિસ્થિતિમાં ડિવોર્સ ન કરવા. બહુ આત્મહત્યા જેવી પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિ પરિણમવાની હોય કે ઊભી થાય એમ હોય ને તો એ વસ્તુ કરાય ડિવોર્સ. બાકી ડિવોર્સ કરવાના જ ન હોય. પતિ પત્ની હોય અહીંયા ઝઘડા તો હોય જ એકાબીજાના બીજાના ફેમિલી મેમ્બરોને આપણે હેન્ડલ કરવાના હોય આ તે. એટલે મેં મારે એવો પ્રેન્ક નથી કરવાનો. ચેનલ હાલવી હોય તો હાલે, ને તેલ લેવા ગઈ. મારે ચેનલ ઉપર કાંઈ ઘર નથી હાલતું, બરાબર. મને કે તો કાંઈ નહીં, કે આ તો આજકાલ બધા કેવું ટ્રેન્ડ છે કે બધા આવું કરે, કે મેં બધા કરતા એને કરવા દે, બધા જેવા આપણે થવાનું નથી ને માય કે ચેનલ ન હાલે તો બરાબર ને. એટલે ચેનલ તો શાંતિથી હાલે જ છે. અને પહેલેથી જ નસીબમાં માનું છું કે નસીબમાં હોય ને એ જ તમને મળે, નસીબમાં હોય એટલું જ તમને મળે, બરાબર. એટલે આ વસ્તુને આપણે સ્વીકારી જ લીધી છે ને આમાં ધમપછાડા કરવાના થતા જ નથી, કારણ કે ઈશ્વરની ઈચ્છા હોય થાય, બધું આપણી ઈચ્છા હોય એવું ન થાય. એટલે પ્રેન્ક કંઈ કરવું નથી. મેં કીધું જો રસોઈના વિડીયો મજા આવે છે બનાવવાની, કારણ કે રસોઈ તો નકરી બનાવવાની હોય, શોખે છે, જમવાનો શોખ છે, બનાવવાનો શોખ છે, એ કમ્પલસરી બનાવવાની જ હોય, ડ્યુટી છે મારી હાઉસ વાઈફ છું તો તમે એના વિડીયો બનાવીને વાહ જવું, એના માટે કંઈ મારે ટ્રેનિંગ નથી લેવી. આવડે એવું શૂટ કરી નાખવાનું, આવડે એવું એડિટિંગ કરી નાખવાનું, તો એ લોકો જોવાવાળા જોવે જ છે, લાખ પ્લસ વ્યૂ આવે જ છે, આપણે હેપી. એટલે કે ના, એ તમે એટલા બધા ફેમસ છો, તમારું ફેસ એટલું બધું એ કે લોકોએ તમારી ફેસ વેલ્યુ કરી છે, વોઇસ વેલ્યુ કરી છે, તો તમારે એના માટે કંઈક નવું કરે. મેં શું નવું કરું, ગાળો બોલવા માંડું હવે ખુલી, તો એમ લાગે કૃષ્ણાબેને કંઈક નવું કર્યું કે મારે આમ ક્લીવેસ ને બધું આમ બ્લેક બેકલેસ ને સ્લીવલેસ ને એવા કપડાં પહેરી પહેરીને અડધા નાગા નાચ કરવા માંડું થાય. મેં એવું તો આવડશે નહીં મને. અને નોનવેજ બોલ મેં નથી બોલતા આવડે ને એવું ક્લિયર બોલતા આવડે છે મને. નોનવેજ જોક્સ ને બોક્સ ને એ બધું કરતી હોય ને એને એમ થાય ઘરે જઈ જઈને બબે મારું, પણ એ મારા હાથની વાત નથી. બધાના કે અભિવ્યક્તિની આઝાદી છે આપણા દેશમાં, એના ઘરને પોહાતું હોય તો બધા જઈને મજા આવે એ બોલે. બાકી મારી યારે કામ કરવા વાળી ઘણી બધી લેડીઝો છે મને જે તે સમયે ટિકટોકમાં મળી કે ઇન્સ્ટાગ્રામમાં ક્યાંક ને ક્યાંક ધમપસાડા કરીને ક્યાંક ને ક્યાંક ફો લાવીને મનાવીને મારે તમારે તમને મળવું છે મળવું છે કરીને મળ્યું છે ને એ અત્યારે નોનવેજ વિડીયો બનાવે છે ને આમ નદીના કાંઠે ઊભી ઊભી અડધા કપડાં પહેર્યા હોય ન પહેર્યા હોય ને બહરાટી બોલાવે છે. એટલે એ બધાને બધું ગમશે ને ફાવશે, એને ઘરે છૂટી છે, અહીંયા ઘરે છૂટી છે, પણ મારે મન છૂટી ન આપે એનું શું કરવું? એટલે મેં દી મારાથી નહીં થાય. પ્રેન્ક તો મેં હું કરી જ ન શકું. પ્રેન્ક કરું તો મને દાંત આવી જાય. હવે મેં નરેશને કીધું કે મારે ડિવોર્સ જોઈએ તો પ્રથમ પહેલા તો બે ગમે એટલું બાજવી ને તો ત્યાં સુધી તો હવે કોઈ ગાડી આવે જ નહીં, એટલા વર્ષ પછી હવે ડિવોર્સનો કઈ મતલબ ન રહે. મેં નવું કંઈક હોય તો કે મને એમ કે ના ના, આ તો ભાભી હું તમને સજેસ્ટ આપું છું કે તમને એટલી બધી ખબર નથી આમાં પડતી ને, એટલે કે અત્યારે હું ટ્રેન્ડમાં હોય. પેલા ખરેખર જો મને ટ્રેન્ડમાં ગીત હોય ને, ટ્રેન્ડમાં જે સોંગ હોય ને એ મને નથી ખબર. મારા જીમમાં એક છોકરી છે ને એ બધું વિડીયોઝ ને બનાવે છે, એણે મને કીધું કૃષ્ણા દીદી કે આ સોંગ હોય ને નીચે માર્ક કરેલો હોય ને, આમ 300 માર્ક કરેલો હોય, એ કે એ વિડીયોમાં વિડીયો બનાવવાનો એ સોંગનો. મેં કીધું કેમ? એ કે ટ્રેન્ડમાં હોય. પણ મેં કીધું ફેસબુકમાં તો ટ્રેન્ડમાં હોય કે રનિંગ હોય, કોઈ પણ સોંગ અત્યારે કોપીરાઇટ્સ લાગે છે.
અને સોંગ ઉપર વિડીયો ચાલતા જ નથી, એટલે અમે ઓન વોઇસ વિડીયો બનાવી. અને હવે તો ગામને સલાહ દેવાની ઓછું કર્યું ને, કારણ કે હવે હું રોજ રોજ જોઉં છું ને તો લોકો બહુ સમજુ થઈ ગયા છે, એટલે મને એમ લાગે હું જ કાચી છું અને ભળી પડું છું. એમ જ કેવા કેવા ઘણા એમ કે તમારો અમને સલાહ નથી દેવાનો, અમને ખબર જ છે. તો સારું ભાઈ, દેશ એટલો સુધારા વધારા ઉપર હોય તો આપણને ગમશે, બરાબર ને? ભરતભાઈ સાવલિયા, જય માતાજીભાઈ. એક મેં 2-4 દિવસ પહેલાં એક સ્ટોરી લગાવી હતી અને સ્ટોરી ઉપર મેં એવું લખેલું હતું કે બધા સાથે બેસાય પણ બધા જેવા બની ન જવાય એમ. એટલે એક સુરેખાબેન કરીને એણે મારી સાથે લાંબી ચર્ચા કરી છે કે કૃષ્ણાબેન, આનો મતલબ શું છે કહેવાનો એમ, તમારે ને બધા સાથે બેસાય એટલે એવું ન હોય, માણસ માણસ જ હોય, એને કઈ પરિસ્થિતિમાં એને આવું પગલું ભર્યું છે કે કઈ પરિસ્થિતિ એને આવો બનાવી દીધો છે, ખરાબ બનાવી દીધો છે, એ તો આપણને તો ખબર નથી. કોઈ માણસ જન્મતા હોય ક્યારે ખરાબ હોતો નથી. તો મેં બધા સાથે બેહાય, એ ડ્રિંક કરે એટલે આપણે ડ્રિંક કરવું જરૂરી ન હોય, એ સ્મોકિંગ કરે છે તો આપણે સ્મોકિંગ કરવું જરૂરી ન હોય, એ જુગાર રમે છે તો આપણે જુગાર રમવું જરૂરી નથી. એટલે મેં એ લોકોને જે કરવું હોય એ કદાચ મેં બુટલેગર હોય તો મારા બાપાને કંઈ જાતું નથી, પોલીસ પકડશે તેને પકડશે, પોલીસ તો એને બિચારાને કંઈ કરતી જ નથી, ખબર જ છે. પણ મેં કીધું આપણે એ નથી બનવું કે આપણે એ નથી કરવું, એ આપણા પોતાના મગજ ઉપર ડિપેન્ડ હોય, આપણા પોતાની ઉપર હોય એમ. એટલે આપણું મગજ સ્થિર હોય અહીંયા. મેં કીધું એટલે હું બેહું બધા હારે, મારે બધાય ફાલતુ દોસ્તો હોય, દોસ્તો એટલે એટલા બધા ખાસ ન હોય, પણ અમુક હોય ને એ આપણે અમુક જીમના દોસ્તો હોય, અમુક સોસાયટીના દોસ્તો હોય, અમુક બાળપણના દોસ્તો હોય. બાળપણના દોસ્તો એ પાછા સારા હોય, એ આપણને પહેલાંથી ઓળખતા હોય. એટલે તો અમુક અમુક એવા કહે ને કે એરા ગેરા નથુ ગેરા ચાલુ ગાડીએ ચડી ગયેલા એવાય દોસ્તો હોય, તો એ પછી એની હરામી પણ ઉપર ઉતરી આવે તો આપણે કઈ હરામી પણ ઉપર ન ઉતરવાનું, પછી ન ફાવે તો ઓછું કરી નાખવાનું હોય. અને મને તો છેલ્લા ઘણા સમયથી પહેલાં હું બહાર ન નીકળતો, ઘણા પહેલાં તમને બહુ ઈગો છે ને અભિમાન છે ને તમે કોઈને જવાબ નથી દેતા ને તમે તો મેસેન્જરમાં વાત નથી કરતા ને તમે કમેન્ટમાં રિએક્ટ નથી કરતા ને તમે કોઈને મળતા નથી. તો મેં થોડુંક મારું ઈગો અભિમાન તો નહોતો, પણ મારો સ્વભાવ બદલો કે સારું ચલો ને, મેં કીધું બધા અહીંયા માણસો જ છે એકાબીજાને, ભાઈ મારે એવું કાંઈ નથી કે હું કંઈ પીએમ સીએમ નથી, મારા પાસે ટાઈમ ન હોય એવું ખોટું બાનું કાઢું. તો હું વળી કોઈ ઘણાનામાં કમેન્ટ કરું, ઘણાની ફોટો વિડીયો પોસ્ટ એટલે મને ગમે એટલે લાઈક કરું, કમેન્ટમાં જવાબ દો, કમેન્ટ કરું, એની પોસ્ટ વિડીયો સારા હોય તો આ તે, અને થોડીક આમ હળવો વાતાવરણ કર્યું ને મિત્રતા કેળવી તો સસ્તા લેવા માંડે, બરાબર ને? જે લોકો આપણી સલાહ લેતા હોય આપણને સલાહ દેવા માંડે, એવું નથી કહેતા સલાહ બધાની લેવાય, આપણે ક્યારેક ગલત હોય પણ ઓલા કહે ને કે આપણા બાપા બને, એટલે આ વસ્તુ ન કરે. આ વસ્તુ ક્યાંક ને ક્યાંક ખૂંચે. ઓલા બે દોસ્તોની વચ્ચે કોઈ ત્રીજું આવી જાય, મારો દોસ્ત હોય, પછી મારા દોસ્ત મારી એક બીજી ફ્રેન્ડ હોય, પછી એક ફ્રેન્ડ મારો હોય, બીજાનો ફ્રેન્ડ જ ન હોય, પછી પાછો મારા ફ્રેન્ડને યાર ઘૂસે ત્યારે ઓલા અંદરથી કેવી સેડ ફિલિંગ આવે, આવું થાય પછી. એટલે મેં પાછું નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈને હારે કાંઈ રકઝક કરવી નથી, ઘર સંભાળો, ઘરનું કામ કરો, ટાઈમ હોય તો એકાદું હળવું લાઈવ કરો, કોઈ ટોપિક હોય તો ટોપિક ઉપર ચર્ચા કરો, આવડે એવી લોકો સુધી પહોંચાડો આપણા વિચારો કે અમારા વિચારો આવા છે, તમે શું ફીલ કરી રહ્યા છો, તમે શું વિચારો છો. અને હું પહેલેથી કહું છું કે ભાઈ મને આ બધી વસ્તુ કહે ને કે ટાઈમ બગાડવાની કે એનર્જી વેસ્ટ કરવાની મારી નવરાઈ નથી, પણ આ મારું વર્ક જ છે, હું મારું કામ કરી રહી છું, મને જેવું સારું લાગ્યું આવડે એવું બેસ્ટ આપી રહી છું. તો લાઈવ કરીએ, સરસ વિડીયો આવડે એવા બનાવીએ. ફોટોજેનિક ફેસ છે મારું, તો ફોટો તો સારા જ આવે છે, તો મને ફોટો પાડવાનો પહેલેથી શોખ જ છે.
એવું નથી કે મોબાઈલ આવ્યો, મોબાઈલ નહોતો ને પહેલાં તે મને એવો, મેં પપ્પાના ઘરે હતી તો અહીંયા લાઠી કે લાઠી અમે ખરીદી કરવા જતા તો ત્યાં સારંગ સ્ટુડિયો હતો ત્યારે, અને એક મારુતિ સ્ટુડિયો હતો, અને ઘણા બધા ફેમસ સ્ટુડિયો હતા અહીંયા. તો એક ફોટો તો પડાવવા જવાનું જ. તો એ 20 રૂપિયાની કોપીથી સ્ટાર્ટ થતું. એક 20 રૂપિયાનો ફોટો હોય, 20, 40, 70, 80, 100 એવા. તો છેલ્લા 20 વાળો તો 20 વાળો ફોટો પડાવવાનો. આટલો ગજબ શોખ હતો. પછી તો મોબાઈલ લીધો ને મોબાઈલમાં અત્યારે મને લાગે છે કે ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં મારા ધોમ ફોટો પડે ફરે છે. ગુજરાતમાં લગભગ કોઈ નામી અનામી વ્યક્તિ હશે ને એના એટલા નહીં ફરતા હોય. તો આ એક શોખ. એટલે કાલે ફોટો શૂટ કર્યું, એક વિડીયો બનાવ્યો હોળીનો. તો અમારે એક ભાણાએ એમાં કમેન્ટ કરી છે કે મામી હવે આ ગઈઢે ગટપણે હવે તમારે ક્યાં જવું છે? મેં આપણે સ્વીકારવાનું જ નથી એમ ગઈઢા થયા છે. એનું કારણ એ છે કે મારે જે દીકરા પૌણાવું ત્યાં સુધી આપણે આપણા શોખ જીવંત રાખવાના છે, પછી ઓછા કરવાના છે. પૂરા હું કામ કરીએ ભાઈ? જે શોખને આપણે કેળવીને એની ઇમારત ખડકી હોય તો એની ઉપર મકાન બાંધવું આપણો પૂરો અધિકાર છે અને એ આપણો જ છે. પણ અમારે જીમમાં એક મોટા ઉંમરના કાકા આવે છે. હવે કાકા જ કહેવા પડશે મારે તેને, સાંભળતા હોય તો સોરી કાકા. તો એ કાકાએ, અમે બધી લેડીઝ હોય, અમારાથી 20-25 વર્ષ મોટા હોય, એટલે આપણે સ્વાભાવિક આપણે એમ કહીએ કે અંકલ કહીએ આપણે કે ભાઈ કેમ છો અંકલ, આમ તેમ, ગુડ મોર્નિંગ અંકલ, આ તે. તો એ અમને બધાને 3-4 લેડીઝ મને અમને કહે કે તમારો અમને અંકલ નહીં કહેવાનું, એમ કોઈને ન કહેવા દે, એમ નાની છોકરીઓ હોય ને એને ન કહેવા દે. એટલે એક દી મેં પૂછી જ લીધું, મેં તમે કેમ કોઈને અંકલ કહેવા નથી દેતા? મેં તમારી એજ એટલી છે 60+, તો મેં તમને અંકલ કે તેમાં નવાઈ હું લગાડવાની? મેં તો મારે મારા કૃષ્ણ બધા ફ્રેન્ડ્સ મને આંટી કે, તો આંટી હું છું જ, મારા દેરના છોકરા છોકરીની આંટી છું, મેં કીધું ફેમિલીના ઘણા બધા છોકરાઓની આંટી છું, તો મેં સ્વીકારવાનું હોય. મેં કીધું તો મેં તમે મોટા એજના છો તો એ લોકો તમને રિસ્પેક્ટથી મેં કીધું એમ કહેતા હોય કે ભાઈ અંકલ, તો મેં તમને એ કે ના મને અંકલ કે એટલે મને કેવું આમ થાય કે હું બૂઢો થઈ ગયો છું. એટલે મેં કીધું બહુ કરી, તમારે સ્વીકારવું જ નથી એમને. દુઃખ મોટું એ જ છે કે આપણે સ્વીકારી નથી શકતા, બરાબર? કોઈ માણસ આપણે રિજેક્ટ કર્યું તો આપણે એને પાછું આમ સાબિત કરવાની કોશિશ કરવા માંડી કે હું બેટર છું કે બેસ્ટ બનવાની કોશિશ કરવા માંડી. આ તે રિજેક્ટ કર્યું એટલે એનો મતલબ એ નથી. ક્યારેક આપણે ભગવાન આપણને સારો સંકેત આપતા હોય તો એ સ્વીકારી લેવાનું છે કે સારું કાંઈ વાંધો નહીં, આપણામાં કંઈ ખામી છે તો આપણે રિજેક્ટ કરી દીધા. એટલે સાબિત કરવામાં ઘૂસી નહીં જવાનું, બેસ્ટ બનાવવામાં ઘૂસી નહીં જવાનું. પરફેક્ટ છીએ આપણે આપણી નજરમાં, અને આપણે એ સાથે પરફેક્ટ હોય એવું પાત્ર આવવાનું જ હોય, બરાબર? પછી એને સ્વીકારી શકવાની ક્ષમતા હોવી જોઈએ. એટલે અહીંયા કે મોટી મોટી ફિલોસોફી નથી કરતી, પણ આ હકીકત છે. મેં પહેલાં મારા બાયોમાં એવું લખ્યું હતું ને એકવાર કમલેશભાઈ દેસાઈએ વાંચ્યું હતું કે બાયોમાં એવું મેં લખ્યું હતું મારા જે તે સમયે મારા ઇન્સ્ટાગ્રામના ફેસબુકના બધાય કે બાયોની આગળની પંક્તિઓ એવી હતી, વેઇટ મને યાદ કરવા દો, અત્યારે તો કેટલા સમયથી કાઢી નાખ્યું છે, હટાવી દીધું છે. હા, જે સમસ્યા સમસ્યા નથી ને એ સમસ્યા હકીકત છે, અને હકીકત હોય ને એને સ્વીકારી લેવું.
તો દુઃખ ઓછું થઈ જાય, બરાબર? જે સમસ્યાનું સમાધાન નથી ને એ સમસ્યા સમસ્યા નથી, એ હકીકત છે. આ મેં લખેલું હતું, બરાબર? કે મારી સમસ્યા હતી ને એની ઉપર જ મેં આ લખ્યું હતું કે મને ખબર પડી ગઈ હતી પરમિનન્ટ જે દુઃખો હતા કે હવે મારા મમ્મી નથી નથી જ, એ સ્વીકારી લેવાનું છે, એ હવે પાછી આવવાની જ નથી. તો એની પાછળથી જે મારે સ્ટ્રગલ કરવું પડ્યું છે, એના ભાગનું દુઃખ સહન કરવું પડ્યું છે, જે મારા પપ્પા નથી કે બાળપણમાં મારા મમ્મી પપ્પા ગયા, એ હવે હકીકત છે, એ સમસ્યા હવે આજીવન રહેવાની છે. કે વાતે વાતે એને લઈને દુઃખ ગાવા મળવાનું, રડવા મળવાનું, કહેવાનું મારા મમ્મી પપ્પા નથી. એટલે ઘણી છોકરીનું એમ જો ને કે એની દુઃખને એક ઢાલ બનાવી લે. ઢાલનું કામ ભાઈ, દુઃખને તલવારે બનાવી લેવે, આડે આવે એને હણી નાખવા જે એને લાયક હોય ને. તો એ સમસ્યા સમસ્યા નથી, એ હવે હકીકત છે, એને સ્વીકારી જ લેવાની છે. એ નાની નાની વાતમાં પાપણિયા પાડવાના તે તમે માનો કે ન માનો, મારા લગ્ન ટાઈમે જ્યારે માંડવાના આગલે દિવસે, પહેલાં તો ગામડા ગામમાં લગ્ન લખાતા હોય કે આ તે, એટલે અગાઉથી ગીત ગાતા, લગ્ન વધાવતા આ તે 10 10 12 12 દીના. તો મને માંડવાની આગલે દિવસે જ મારા મમ્મી પપ્પાનું નામ લઈને જે, સોરી મારા પપ્પાને મારા મમ્મીના નામ લઈને જે ગીત ગાય, તો મને માંડવાના આગલે દિવસે જ મારા મમ્મી યાદ આવ્યા હતા. ત્યાં સુધી મને મારા મમ્મી યાદ જ નથી આવ્યા. કોઈ યાદ આવ્યા હોય તો મને એવું રડવું ન થયું નાની નાની વાતમાં. કોકે મારા મમ્મીનું નામ લઈને મારા ફઈએ કે કોકે ગીત ગાયું ને મને મારા મમ્મી એટલે યાદ આવી ગયા હતા કે રોંઢે જ મારા આંટી એવું બોલ્યા હતા તે દિવસે, લગ્ન મારા માંડવો હતો ને આગલે દિવસે, કે માં મરતી ગઈ ને અમારા હાટું મુકતી ગઈ ઢહડા કરવા એમ. એટલે આ શબ્દ મારા મગજમાં નીકળતો જ નહોતો. લગ્નનું ટાણું હતું ને આ શબ્દ ઘૂસી ગયો. અને હાજે મારા મમ્મીનું નામ લઈને કોકે ગીત ગાયું એટલે મને બહુ રડવું આવ્યું. રડવું આવ્યું એટલે મારા દાદા તો બહુ સ્ટ્રોંગ, આમ બધી રીતે સ્ટ્રોંગ એમ. મારા દાદા ઓફિસમાંથી આવ્યા અંદર ફળિયામાં, સાની રાખતા હોય બધા કે સાની રહી જાતે, તો મારા દાદા કે રોવા હું બેઠી છું, આમ સાની રહી કે અમે નથી બેઠા. એ એક જ એવો પ્રસંગ છે મને યાદ છે કે મારા મમ્મી મને યાદ આવ્યા હું રડી. બાકી હું નાની નાની વાતમાં ક્યારેય રડી જ નથી. મારી સાસુની ખબર છે, હું એટલા વર્ષથી 20 વર્ષથી અહીંયા આવી છું અને કોઈ હેરાન કરવામાં કંઈ ખામી નહોતી રાખી જતે સમયે. તો મેં કોઈ તેની ઢાલ નથી બનાવી કે મારા માવતર નથી એટલે તમે મને આમ કરો, અને મારા મમ્મી પપ્પા નથી એટલે આમ કરો, અને મારા મમ્મી પપ્પા હોત તો આમ હોત, એટલે કાંઈ ન હોત. મમ્મી પપ્પા હોત ને તો મને, હું મારા મમ્મી પપ્પાના સ્વભાવને સારી રીતે ઓળખું છું. મારા મમ્મી તો એટલી બધી સ્ટ્રોંગ હતી કે વેવલા વેડા કરવી ને તો બે લાફા મારે ઉલટાના અમને, એટલી સ્ટ્રોંગ હતી. તો એમાં કાંઈ નથી બદલી જવાનું, તો આ હકીકત છે. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખીને મેં મારો એક બાયો લખ્યો હતો કે જે સમસ્યાનું સમાધાન નથી એ સમસ્યા સમસ્યા નથી, એ હકીકત છે. એટલે એકવાર કમલેશભાઈ દેસાઈ જ્યારે નવા નવા મારા ઇન્સ્ટાગ્રામ ટિકટોક સમયે મારા મિત્ર બન્યા, અત્યારે તો મને બેન કહે છે દિલથી, ને એ અમરેલી રહી છે, અમે બાજુમાં પીપરિયામાં રહી છે, બહુ સારા સંબંધો છે એમની સાથે. વરણીસિંહ તેલ ઓઇલ એ ઓનર છે. તો એમણે મને એકવાર કીધું કે કૃષ્ણાબેન, હું તમારો ફેન બન્યો અને ફ્રેન્ડ બન્યો ને એનું એક જ કારણ હતું, તમારા બાયોમાં તમે જે લખ્યું હતું ને મને બહુ જ સ્પર્શી ગયું હતું. મેં તો હકીકત જ છે. આજે તે હું પહેલાં જોઈ લઉં કે આ સમસ્યા છે એ મારાથી સોલ્વ થવાની છે, ન થવાની હોય તો હવે એ હકીકત છે, એ સ્વીકારી લો, બરાબર?
એની પાછળ પછી હાથ ધોઈને પડી જાવ ને એને ઢાલ બનાવીને પછી સહાનુભૂતિ લેવી એ તો મને ગમે જ નહીં. આ પેલા એક માજી નથી મોટી ઉંમરના, આની અંદર વિડીયો બનાવે, આખા ગામમાં બેસ્ટ દાદીનું પુરસ્કાર જીત્યો હશે. હવે દાદીના પતિ છે, દાદીનો દીકરો ડેડ થઈ ગયો છે. મેં એકવાર એમ કીધું કે તમારે મારી આ ન કરે, તમારી છોકરી ક્લાસ 1 અધિકારી છે ને તો તમારે શાંતિનું જીવન જીવાય, આ હાય હોય ન કરે એમ. તો એ માજીને ખોટું લાગી ગયું, પણ એ હકીકત છે યાર. હવે એ દીકરો પાછો ગયો છે, ખરેખર જો તમને એનું દુઃખ હોય ને તો તમારે તમારે શાંતિથી પેક લાઈફ જીવવા મળે. આપણા દુઃખમાં બીજા ભાગીદારી આપણા નજીકના જ બનવા જોઈએ, ત્રીજાને એનો રાહ કહે ને કે લાવો ન લેવા દેવો જોઈએ, એટલે આવું હોય. હા, आय हाय, क्या बात है, हमारे फैमिली मेंबर है यहाँ पे। હાય રાહુલ. એટલે આવી બધી હોય સમસ્યા. અને આજકાલ જીમમાં મને ઘણી બધી મારી ફ્રેન્ડ્સ હોય તો મળતી હોય છે. એમાં એક સરસ ડાયટિશિયન છે અને નવી નવી છે શ્રદ્ધા લાઈફસ્ટાઈલની એની જે ચેનલ છે, ચેનલમાં લાખ પ્લસ એના ફોલોવર છે. બહુ સારું એ ડાયટ પ્લાન આપે છે બધાને અને પોતે 25 કિલો વેટ લોસ કર્યું છે અને પછી આપે છે. 2 દિવસ પહેલાં કે કૃષ્ણાબેન કે મારે તમને કેટલા બધા સવાલ કરવા, મેં કરવા જ મળો. મને કે તમે આમાં કેટલું કમાવો છો અને તમે કેટલા પૈસા લ્યો છો સ્ટોરીના અને કેટલા તમે વિડીયોઝના લ્યો છો, તમે જીમ અટેન્ડ કર્યું કેટલો સમય થયો અને આ તે ઘણા બધા પ્રશ્ન કર્યા, બધા સવાલના જવાબ મેં આપ્યા. પછી એક મોટા ઉંમરના માજી છે, મને કહે કે તમે તો કેવું કાંઈ કે અમુક વસ્તુની મોનોપોલી રહેવા દેવાય કે એમ. મેં આમાં શું મોનોપોલી હોય, ફેસબુકમાં શું મોનોપોલી છે? મેં કીધું કોઈ આપણને સવાલ પૂછે તો એનો જવાબ આપવો જોઈએ, સાચો જ આપવો જોઈએ, ન આપવો હોય તો સ્વેચ્છાએ ના પાડી દેવી જોઈએ, એને ગોળ ગોળ ન રમાડે. આજ નહીં તો કાલે એને સાચી ખબર પડે તો એ આપણી પ્રત્યે એની ભાવના કેવી આવે આપણી પ્રત્યે. એટલે મને કે એ વાત સાચી. મેં મોનોપોલી કાંઈ છે નહીં. મેં તો એક વિડીયો બનાવીને કીધું છે ને એક લાઈવમાં કીધું છે કે તમારી અંદર જે ટેલેન્ટ હોય નાનું મોટું, કે કોઈને રસોઈ બનાવતા આવડતું હોય, કોઈને મહેંદી મૂકતા આવડતું હોય, કોઈને ડ્રોઈંગ કરતા આવડતું હોય, કોઈ મોટિવેશન કરી શકતું હોય, કોઈને કાંઈ ને કાંઈ આવડતું હોય, ભગવાને નકામી વસ્તુ તો અહીંયા મોકલી નથી. તો તમારે એ ટેલેન્ટનો એક વિડીયો બનાવવાનો છે, 30 સેકન્ડ, 60 સેકન્ડ, 90 સેકન્ડ સુધીની ટાઈમ લિમિટ છે. અને હવે તો 3 મિનિટનો ટાઈમ લિમિટ આવી ગયો છે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર. તો તમારે એ વિડીયો બનાવવાનો, રસોઈનો બનાવો કે કોઈ પણ તમારામાં ટેલેન્ટ હોય એના વિડીયોના પૈસા આપે છે ફેસબુક. તમે ઘરે બેઠા 25-50 હજાર રૂપિયા કમાઈ શકો એમ હોય તો આપણે કોકની નીચે લુખાગીરી કોક કરતા હોય એની નીચે કામ કરવા હું કામ જવું જોઈએ? ખાસ કરીને ભણેલી ગણેલી સ્ત્રીઓ નથી, જે મારી જેમ જે તે સમયે થોડું ઓછું ભણી છે કે અભણ છે, એની અંદર બહુ કૂટી કૂટીને ભર્યું છે ટેલેન્ટ. આ ટેલેન્ટ દુનિયા સુધી પુગાડવાનું છે. અરે ટેલેન્ટ બહુ દૂરની વાત રહે, અત્યારે લોકોને વાહિયાત વસ્તુ જોવી એટલી ગમે છે, પણ આપણે વાહિયાત પણ આ ઉપર નથી ઉતરવાનું, બરાબર? ઘણા નથી ગામડા ગામના લોકો વિડીયો બનાવતો હોય તો આપણે એમ કે કેટલા ફોલોઅર્સ. એલા ભાઈ, જે શહેરમાં જે છે, આઉટ કન્ટ્રીમાં ગયા છે, એને ગામડું મિસ થાય છે, એને ત્યાંનું વાતાવરણ મિસ થાય છે, તેને આ બધી વસ્તુ જોઈને એને ક્યાંક ને ક્યાંક ફીલ કરવું છે કે અમે ક્યાંક ને ક્યાંક હજી આ વસ્તુ હારે જોડાયેલા છે. તો એ લોકોના વિડીયો હાલે છે, તો તમારી અંદર તો કેટલું હોય તો બનાવાય.
એની ના નથી. તો મને એક બેને પૂછ્યું હતું કે કૃષ્ણાબેન, આમાં કેટલા પૈસા મળે, આ તે. મેં તો જો એ તો તમારી જે ઇયરિંગ હોય ને એ રીતે હોય, તમારામાં જેટલા વ્યૂ પડતા હોય, તમારો જોવાનો વર્ગ હોય એ બધો એ મોટો હોવો જોઈએ, તમારે તમારા વિડીયો વાયરલ થવા જોઈએ, તો એની ઉપર આવે છે. મેં કીધું એક ભાઈએ મસ્ત હમણાં વિડીયો બનાવ્યો હતો અને એમાં હું કમેન્ટ કરીને આવી હતી કે જો હું એ કે અહીંયા બેઠો બેઠો આ વિડીયો બનાવું છું, કે એની શોપ હતી ને શોપમાં જ કંઈક વિડીયો બનાવતા હતા, મને એક્ઝેક્ટ યાદ નથી. તો એ એણે બતાવ્યું હતું એના અંદર, મને તો આના અંદર આવડતું નથી, નકર હું આમાં બતાવું કે આવી રીતે આમ થાય ને તેમ થાય. તો એણે એના ડેશબોર્ડ ખોલીને અને એના અંદર બધું બતાવતા હતા કે જો આ ડેશબોર્ડ છે, આની અંદર આ પે આઉટ છે અને આની અંદર તમને ડોલરમાં પૈસા મળે છે. તો એને યુટ્યુબ બતાવ્યું હતું, યુટ્યુબની અંદર કે તમારે જો મારે $108 અને ફેસબુકની અંદર કંઈક એ લોકોને એટલા હતા કે હું અહીંયા ઘરે બેઠા બેઠા એ કે 20,000થી 25,000 રૂપિયા કમાઈ શકું એમ શું કે, તો હું મારું કામ એ કે સાઈડમાં હું કામ ન કરું? તો એ પોતાના બિઝનેસની હારે હારે એને વિડીયા બનાવ્યા. મેં ઘણી છોકરીઓ અત્યારે પોતેથી ઘરેથી નાનો મોટો બિઝનેસ કરતા હોય, તો મેં એને એ જ કીધું, મેં કીધું તમે એમ કહો કે અમે તમારી પાસે એડવર્ટાઈઝ કરવી, મેં કીધું ભલે અમને તો એડવર્ટાઈઝ તમે પૈસા આપો છો, પણ હું એક માણસાઈની નાતે તમને સામેથી કહું છું કે મોબાઈલ તમારી પાસે છે, તમારો પોતાનો બિઝનેસ છે, તો આજ નહીં તો કાલ તમારો વિડીયો વાયરલ થશે, તો તમે તમારો પોતાનો જ વિડીયો બનાવો અને પોતે વાયરલ થાઓ, તમારા બિઝનેસને તમે પોતે જ પ્રમોટ કરો, બીજા કોઈ નહીં. બરાબર? જો આમાં કંઈ આમાં મારું ઘણું લૂંટાઈ જાય હોય, પણ લૂંટાઈ જાય એની કરતાં સામેવાળાનું આપણે વિચારે કે એ લોકો તમને પ્રમોશનના પૈસા આપે, ઘણા લોકો ખાલી પ્રમોશન કરવા પૂરતું કરી દેતા, અમે જેનું પ્રમોશન કરીને એને દિલથી કરવી. પછી કે કૃષ્ણાબેન તમે 10,000 રૂપિયા લીધા, મેં 10,000 વસૂલ થાય ને તે તમારે મને કહેવા, નકર તમને તમારા પૈસા પાછા મળી જાય. પણ જેને જેના મેં પ્રમોશન કર્યા એને બધાના રિવ્યુ મેં લીધા હોય કે કેવું રહ્યું, તમને બેનિફિટ મળ્યું, આ તે રિસ્પોન્સ કેવો હશે, તો બધાએ મને કીધું છે કે ના, ઓલ ગુડ. કહેવાનો અર્થ એવો છે કે તમે કોઈનું કામ કરો છો, કોઈની સલાહ આપો છો, સજેશન આપો છો, તો દિલથી આપો ને સાચા આપો, નકર બિલકુલ ના આપો, મને નથી ખબર પડતી એમ કહી દો. તો એને શીખવાડ્યું મેં, અને એ ભાઈના કમેન્ટમાં કીધું કે હા ભાઈ તમને આવું બધું આમાં દેખાડતા આવડે છે, મને નથી આવડતું, નકર હું જ દેખાડું કે જો તમે વિડીયો બનાવો ને તો આવી રીતે આમાં આવી રીતે પૈસા આવે, એની અંદર તમારે 5,000 ફોલોવર કરી નાખવા છે. આ ફેસબુક તમે ચાલુ કરો એટલે ફેસબુકની અંદર 5,000 લોકોને તમારે ફોલો કરી નાખવાના છે, પછી ઉપરના તમને ફોલો કરીએ કે તમારે તમારી એક્ટિવિટી કે જેમાં તમે કંઈ તમારું પાસે જે ટેલેન્ટ છે એ તમે વિડીયો બનાવો છો એ વિડીયો અપલોડ કરી રાખવાના. આજ નહીં તો કાલે એ લોકો, મેં કેટલી વાર કીધું છે કે એક સમયે મારા ફેન્સ હતા ને આજકાલ બધા ઇન્ફ્લુએન્સર છે, તો એ લોકો મને જોતા ને મારા વિડીયો જોતા ને મારા ફેન હતા, એ આજકાલ પોતે વિડીયો બનાવે છે, વાયરલ છે અત્યારે. એ લોકો ક્યાંક ને ક્યાંક એના ફોલોવર્સ આજે છે, ક્યાંક ને ક્યાંક એ લોકો વર્ક કરી રહ્યા છે. તો આમાં કોઈ શીખી નથી આવતું. અમે તો ટાઈમ પાસ જ કર્યો હતો કોરોના વખતે, કે જે તે સમયે કોરોના હતો ને અમને બહુ દોઢા થયા હતા કે હાલો આપણે વિડીયો બનાવીએ, હાલો આપણે વિડીયો બનાવીએ. અમે આમાં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું તો એ ખબર નહોતી કે અમે વાયરલ થાહું ને એટલા બધા હાઈડેડ થાહું. તો અત્યારે તમારી સામે જ છે, બરાબર. બાકી સી એ તમારી મારી જે બધા અહીંયા નોર્મલ વ્યક્તિઓ ભેગા થયા છે, અહીંયા કોઈ દાદુનો દીકરો બેઠો નથી.
અને કહેવાનો અર્થ એવો હશે, એક દી એક બેને કીધું કે કૃષ્ણાબેન કે આ તમે બધા આમાં બાંધણા ચાલુ કર્યા હશે કે તમને ખબર છે? મેં બાંધણા ચાલુ કર્યા એટલે મેં હાથે કરી નથી કર્યા. તમે એવી રીતે કહો છો જાણે કેમ હું બેન ઘરે જઈને બાંધવા ગઈ હોય જેમ હળી કરવા હોય તો મેં બાંધણા તો થાય બેન, બરોબર? તમે ફેમસ નથી ને મેં કીધું, એટલે તમારા સવાલ જવાબ ન થતા હોય, મેં તો અમારા થતા હોય. અને અમુક જગ્યાએ બોલતા હોય, બધી વચ્ચે બધી જગ્યાએ અમારે સોખવટે ન કરવા જવાની હોય, સામેવાળાની ઓકાત ન વધારવાની હોય. પણ મેં કીધું એ તો રે. મેં કીધું બોલો બીજું? એ કે એમ નથી કહેતી. મેં આની અંદર હું તે આમાં નરેન્દ્ર મોદી બેઠા છે, મેં કીધું ભૂપતભાઈ બેઠા છે અત્યારે આમાં, મેં કીધું ભૂપેન્દ્રભાઈ નથી બેઠા ને યોગીજી બેઠા હશે? નહીં બેઠા હોય, કારણ કે બધાની પાસે કામ છે, બરાબર? હાલો એ બધાને મૂકો એક બાજુ. અહીંયા અમારે આપણે સુરતમાં જ રહે છે ને, એકે છઠ્ઠીઓ અંદર બેઠો હશે, લવજી બાદશાહ અંદર બેઠા છે ત્યારે નહીં બેઠા હોય, જયંતિભાઈ એકલા બેઠા છે નહીં, એ બધાને પાસે કામ છે. પણ આમાં એ બધાને પાસે કામ છે ને એવું અમારા પાસે કામ નથી. અમારા પાસે જે કામ છે ને આમાં જ નાખવાનું છે અને આમાંથી જ અમને 50,000 લાખ રૂપિયા અમે કમાઈ ગયું છે. એટલે અમે અમારું કામ કરી રહ્યા છીએ. તમને સારું લાગે જોવે ને કે ન જોવે. એવું નથી કહેતી કે એમ તો તમારું બધું સારું જ હોય, તમે કઈ એમાં ગાળું બાળું નથી બોલતા. ઘણા તો કેટલી ગાળું બોલતા, મેં અમે અમારી ભાષામાં જવાબ દેતા હોય. ગાળું બોલતા તો અમને આવડતું છે ને, ગળુંદી પાઈ હોય અમને, કારણ કે જેને ગળુંદી પાઈ હોય ને એને બેફામ ગાળું આવડતી છે. આપણા વડીલોને આવડતી છે. આવડી આવડી બેનોને દીકરીઓને માવુને બેફામ માર્યું છે ને ગાળું દીધી. ખોટું એટલે આવો પાછો દરેકને ઘરે એક એવો માથા ભારે માણા હતો જ કે જેને આપણા ગૌઢિયા હોય ઓલા છે ને એમાં એ બાયુને પેલા હેરાન કરતા ને ગાળો દેતા ને મારતા ને ઝૂડતા, તો હવે બધું આવી ગયું છે કે લેડીઝ ઉપર હાથ ન ઉપાડાય. પેલા તો ધડનારા નાખી દેતા એક લાફો. એટલે આ બધું જોઈને જ મોટા થયા છે, ઘરમાં જ ક્રાઇમ જોયું છે, બરાબર? એટલે એ તો બધાને આવડતું જ હોય, પણ આપણે બોલવાનું નથી, આપણે સહી ભાષા વાપરીને એને જવાબ દેવાનો સચોટ. એટલે એ અમે દઈ રહ્યા છીએ. તમને મજા આવે તો કરાય ફોલો, નકર ન કરાય. રોજના હજારો લોકોને ફોલો કરે છે, હજારો ફોલો કરે છે, એ બધું રહેવાનું છે હવે. પણ કામ જે કરો, જેને કોઈને શીખવાડો એને બેસ્ટ કરો કામ, અને શીખવાડો તો દિલથી શીખવાડો. એટલે મને જો કોઈ રિયલમાં મળ્યું ને તો એને આમ ખોલીને દેખાડું, જો આને આમ કરો ને એટલે આમ થાય, આમ આમ થાય, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે એની અંદર તમારે બેંક ડિટેલ ને બધું નાખવાનું હોય, અને તમારો પછી એની અંદર જ સીધો તમારો એકાઉન્ટ હોય ને જે તમારા બેંકમાં ખાતું, એની અંદર જ તમારો પગાર પડે સીધો. અને મને ત્યાં બીજાએ શીખવાડ્યું હતું. અત્યારે અમારે હારે આજુબાજુ આવતા હોય એને અમે શીખવાડતા હોઈએ છીએ કે ભલે ને બાપા 5 પૈસા એ રળે તો આપણે ક્યાંક ફેસબુક તો મારા કાકાનો દીકરો નથી કે મને દુઃખ લાગવા મળે ફેસબુક વાળો મારા કાકાનો દીકરો છે અને હું એના હગા બાપાની દીકરી છું તો એને આને પૈસા આપવા મળ્યો. એલા ભાઈ ભાવ આમાં રળો નહીં, આપણા બાપાને શું જાય છે? પેલાને ગૌડિયા ખબર છે, ઓલા કાળ પડતા તે ચોકડી ગાળવા જતા, જે લોકો ચોકડી ગાળવા ગયા છે ને એને ખબર હશે, હાથી રહેવા ગયા છે એને ખબર હશે કે બીજાના ખેતરમાં કામ કરવું કે ગામના તળાવ હોય કે ગામના ઝાપે ચોકડીયું ખોદતા, એમાંથી બે 25-50 રૂપિયા એમાં બધા હારા માણસ જતા ને મોળાઈ જતા ને બધા જતા, એમાં જરૂરિયાતમંદ જતા ને ઓલાઈ જતા, ટાઈમ પાસ કરતા ને બધા એમાં થોડું થોડું કમાતા. તો એમાં કોઈ ઈર્ષા ન કરવાની હોય, હવ હવની રીતનું હવ કામ કરવાનું હોય. આમાં તમારા આમ ટેલેન્ટ હોય ને તમારા આમ જીગર હોય તો આપણે તમારા એકાઉન્ટ બનાવાય, કામ કરાય. બનાવે જ છે ને. જો મેં કેટલી બધી લેડીઝ અત્યારે વિડીયો બનાવે છે, કોઈ રસોઈના વિડીયો બનાવે છે, કોઈ પોતાને આવડતી હોય કંઈ પણ બીજી કોઈ વસ્તુ તો એ નાખી નાખી નથી કરતા. એટલે આવું છે. આજે મને એમ થયું કે ચાલો નાનું એવું મસ્ત હળવું એક લાઈવ કરું, તો લાઈવમાં કોઈ ખાસ નહોતું, મજા આવી હોય તો thank you. બાકી ઘણા સમયથી કંઈ લાઈવ નહોતું કર્યું અને હું મારા જીમનો ફેસનો ગ્લો બતાવવા જ લાઈવ.
કે જીમ ચાલુ થાય ને એટલે બોડી અંદરથી બધું પાણી વધારે પીવાતું હોય, ફ્રૂટ્સ ખવાતા હોય, એટલે ડિટોક્સ થાય, એટલે આમ કેવું બોડી આમ મીન્સ કે એક આમ કામ કરવાની ઈચ્છા થાય, નીંદર પૂરી થઈ જાય, ફેસ ઉપર ગ્લો આવી જાય. અને એક થાળી એકનું હતું ને આમ બ્રોડ બ્રોડ સરસ થઈ ગયું પાછું, કારણ કે હમણાં લગ્ન છે નજીકમાં જ હમણાં. તો મસ્ત મજાના સરસ સરસ લુક સાથે તમને વિડીયો જોવા મળશે, ફોટો જોવા મળશે. લાઈક બાઈક કરજો અને.